DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલ કડક બજારમાં વર્ષોથી ટ્રાફિક અને પાર્કિંગને લઈને સમસ્યા ઉદ્ભવતી રહેતી હોય છે, ત્યારે રાતોરાત ત્યાં ઊંચો ઓટલો બનાવી દેવામાં આવતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. વડોદરા રેલવે સ્ટેશન સામે કડક બજાર શાક માર્કેટ આવેલું છે, જ્યાં વર્ષોથી ટ્રાફિક અને પાર્કિંગની બહુ મોટી સમસ્યા છે. પીક અવર્સમાં તો સયાજીગંજ પોલીસ સ્ટેશનથી અલકાપુરી ગરનાળું પસાર કરતા તો નાકે દમ આવે તેવો ટ્રાફિક હોય છે. વડોદરા મહાનગર સેવા સદને આ સમસ્યા હલ કરવાના સ્થાને તાજેતરમાં રેલવે સ્ટેશન સામેનો જે વોકવે હતો તે દૂર થતાં તે જગ્યા ખુલ્લી થઈ. ત્યાં ગઈકાલે 60 બાય 20 ફૂટ કરતાં પણ મોટો ઊંચો ઓટલો બનાવી દીધો. હવે સવાલ એ થાય છે કે જ્યાં ટ્રાફિક અને પાર્કિંગની આટલી મોટી સમસ્યા છે તે દૂર કરવાના સ્થાને ત્યાં આટલો મોટો ઊંચો ઓટલો મહાનગર સેવા સદને કોના લાભાર્થે બનાવ્યો છે? જોવા જેવી વાત તો એ છે કે હજી તો ગઈકાલે સાંજે આ ઓટલો તૈયાર થયો અને સાંજે ત્યાં જે કપચી રેતીના ઢગલા હતા તે સવાર પડતા ઉઠી ગયા અને આજે સવારે તો ત્યાં વ્યવસ્થિત લારીઓ પણ લાગી ગઈ. એટલે આનો સીધો સ્પષ્ટ અર્થ એ છે કે આ ઓટલો લારી ગલ્લાવાળાઓ માટે જ બન્યો છે, પ્રજાની તકલીફો દૂર કરવા કે સુવિધા માટે નહીં. અને જોવા જેવી વાત તો એ છે કે સત્તાવાળાઓએ આ લારી ગલ્લાવાળાઓનું કેવું સરસ ધ્યાન રાખ્યું છે કે ઓટલો એટલો ઊંચો બનાવ્યો કે જેથી ત્યાં કોઈ ટુ વ્હીલર ચડાવી જ ના શકે. અહીં ખાસ ઉલ્લેખ કરીશ કે થોડા દિવસ પહેલાં જ કડક બજારમાં ટુ વ્હીલર પાર્કિંગની જગ્યામાં ઊભા થયેલા દબાણો માટે મુખ્યમંત્રી, મેયર, મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખવામાં આવ્યો, જેમાં તેમને જણાવવામાં આવ્યું કે કડક બજારમાં શાકભાજી ખરીદવા આવતા લોકો માટે સયાજીગંજ પોલીસ સ્ટેશનથી હોટેલ સુધીની જે ટુ વ્હીલર પાર્કિંગની જગ્યા છે ત્યાં લારી ગલ્લા, પથારા અને દુકાનવાળાઓએ લોખંડની આડશો મૂકીને દબાણ કરેલ છે. તેટલું જ નહીં, હોટેલ પાસે તો 10 સ્કૂટર રહે તે માટેની ઓફિશિયલ જગ્યામાં પાર્કિંગ બોર્ડને ઢાંકી દઈ લારી ગલ્લાવાળાઓએ અને રજવાડી ચાવાળાએ સંપૂર્ણ દબાણ કરેલું છે, તો તેને દૂર કરવા જણાવવામાં આવ્યું હતું. પણ સત્તાવાળાઓએ ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યા દૂર કરવાના સ્થાને લારી ગલ્લા લોબી હજી વધુને વધુ લારી ગલ્લાઓ મૂકી શકે તે માટેનું આયોજનબદ્ધ રીતે ગોઠવણ કરી આપી. આ જ દર્શાવે છે કે વડોદરા મહાનગર સેવા સદનને પ્રજાની પડતી હાડમારીઓની ચિંતા ઓછી છે અને લારી ગલ્લા લોબીની ચિંતા વધુ છે.